દિનેશભાઈ પંચાલ અને એમના સમગ્ર પરિવાર.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો બન્યા રહો વિડીયોમાં ને જોતા રહો અમારો બ્લોગ. તો ગાઈઝ, આજ તો જો સવારે વહેલા નાહી ધોઈને તૈયાર થઈ અને ગામમાં એક અવસાન થયું હતું, તો ત્યાં આગળ અમે બેસણામાં ગયા હતા, હું અને Lalit, અને ઘરે આવી ગયા છે. અને જો અમારા પિન્સુભાઈ તો હવે ઉઠ્યા છે, લગભગ સાડા નવ વાગ્યા છે. અંશુભાઈ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હજુ પિન્સુભાઈ અમારા પડ્યા છે. હજુ પથારીને ઘરનું કામ બધું બાકી છે, તો પહેલાં ઘરનું કામ કરી દઈએ અને રસોઈ પણ બનાવવાની બાકી છે, તો ફટાફટ પહેલાં ઘરનું કામ કરીએ. ઉઠો બેટા, બ્રશ બ્રશ નહીં કરવાનું? ચલો.
કરો હોમ.
અને ચા નહીં પીવાની ડાયરેક્ટ, હવે તો ખાવા જ ખાશો ને તમે તો, હે ને?
હમ.
ટ્યુશન જવાનું છે આજ, રજા તમારે?
સાત વાગ્યાનું.
પેપર શેનું હે?
એસએસ.
ચલો તૈયારી કરવા બેસી જાઓ. તો બસ, તો છોકરાઓ ભણશે એટલી વાર આપણે ઘરનું કામ કરી દઈશું. અને એક બાજુ રસોઈ પણ, આજ તો દાળ ભાત જ બનાવે છે, જાજુ કંઈ બનાવવું નથી, દાળ ભાત બનાવવા છે, એટલે એક બાજુ કુકરમાં દાળ ભાત મૂકી દઈશું, એટલે એ કામ થઈ જાય અને બીજું એ થઈ જાય.
આલુ તો બનાવી યાર.
શું
ઇધર લાઈ હતી.
હા બનાવશો, એનો ટાઈમ આવે એટલે.
ના.
ના, દાંત હડી ગયા, હાલ મીઠું નહીં ખાવાનું તારે, કાલ દાંત દુખવા આવી હતી ખબર હે ને?
પણ ગાળી ગાળી કોઈ ના થાય.
તો મીઠી વસ્તુ ના ખવાય હાલ. એના દાંત જોયા? દેખાડજે તારા દાંત, મિત્રોને દેખાડ.
નહીં દેખાય, નહીં દેખાડું.
નહીં બોલે હવે. હા, તો એને તો વારે ઘડીએ દાંત દુખવા, બધી દાઢમાં પોલ પડી ગયા અને હજુ એને ચટાકા કરવા, ચટાકડી રહી નાની નાની, એને ચટાકા કરવા. તો ગાઈઝ, આપણે દાળ ભાત બનાવી દીધા છે અને જો ઘરમાં ખાલી કચરા વાળ્યા છે અને પેલા ભાઈ રહ્યા અમારે એ બ્રશ કરીને રેડી થયા છે અને હવે લાગી છે અમને ભૂખ. શું બનાવ્યું એમ કે બેટા?
હા.
દાળ ભાત બનાવી, બીજું શું બનાવ્યું હોય?
અને બીજું શું છે?
બીજું ટાઢી રોટલી પડી, ખાઈ લો.
ના.
તારે તો શું, તો પકવાન બનાવું તમારા માટે આખો દાડો?
દસ.
હા, યસ વાળી. ચાલ ઊભી થા.
ના.
તો નાયા ધોયા વગર જો ચા નથી પીતો, ડાયરેક્ટ અમારે ભોજનની થાળી એમના માટે તૈયાર કરી બતાડું તમને ગાઈસ. અરે એમની થાળી, ચલ આવી જાઓ.
રસ્તો કર્યો વાતો મત કર.
એ તો કહું તો ખરી, બ્રશ કરીને ડાયરેક્ટ ખાવા બેઠા, એ ચા નહીં પીધી એમ કીધું.
ચા કોઈ રાખે તો પીવો કો.
ચાથી ના નથી પાડી?
હા પાડી હતી મેં તો. હા.
આમ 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 કર. મેં કીધું ભાઈને હાલ દઉં.
હા કરી. હા.
ના, ભાઈને હાલ દઉં એટલે શું કરી તું? આમ કરી તું, આમ.
હા કીધું તું.
હા, આપી દે એમ મોઢેથી બોલે ન તો ઊંઘ્યો તો.
ના ના ના, એમ નથી કીધું મેં.
અને શું શું કીધું તું? મેં કીધું ભાઈને હાલ દઉં એટલે એને શું કીધું? ના ના, પેલા પીવી નહીં, પણ ભાઈને પછી આમ ઈશારો કરે તો કે નહીં? એને થંબનેલ બતાવ્યું કે નહીં? આમ ના કર્યું? ડાઈ જુઠ્ઠી, ચાલ ઊભી થાય.
એ એમ નહીં કહેતો હું.
હા હા, એ તમે હા
ના, એવું નહીં કીધું.
કોઈ ખબર નહીં બંધ.
ખાઈ લે. એ બધાને બહુ
ચલો એડો ખાઈ લો, હવે વધારે બોલવું નહીં, ખાઈ લો એકબીજાને.
હું દરિયા
એ એ પાછો પાવડરમાં પડ્યો તો અહીંયા પાવડર મેં નોખ્યો, પેલું ડબ્બો ભરતા ઢળે પોતામાં લેવો હોય. જા હાથ ધોઈ નાખ, જા જાય. ચમચી આલવી પડશે.
તમે
હા,
આર્મી નો પડશે કે
તાર જીભ નહીં ચાલે, ચમચી જેવી હે ને, એમ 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 બોલ બોલ કરે.
જોજો આઈ
એ ચાલે લે આહેશ, હાથ ગાલે પાવડર વાળો ગોડી.
પણ આજ બગડે, આજ નહીં બગડે.
આ જા ધોઈ નાખ. હા ગાઈઝ, આખી બપોર હુર્યા નહીં અમે, કચરા પોતું વાસણ બધું કરી દીધું અને આટલા કપડાનો ઢગલો વાળવાનો પડ્યો છે.
ગાઈસ, આખી બપોર ગુડે
પેલું પાર્સલ પડ્યું છે અને વાંચતા જોર આવે છે, એસએસનું પેપર છે, પણ કોઈ ટેન્શન નથી, બિલકુલ ટેન્શન નથી.
એ વાટ્યો
મારા સમજાયા વગર એના મગજમાં ઉતરવાનું નથી નથી.
છે તું તો ત્રણ પાઠ કરાવે છે.
ચલો હેડો હું ભણાવું. અને પ્રિન્સ કુમાર અમારા હવે ખરા બપોરે તૈયાર થાય છે, જુઓ ત્રણ વાગે નાઈન તૈયાર થયા છે.
વાવ,
યસ નહીં ઓ ધોયેલા લુગડામાંથી ઓ બાલ તારા પલળેલા હે, ઊભો થા.
પણ આ તો પલળે લાગી.
જો બંને છોકરાઓ મસ્તીએ ચડ્યા છે. હવે એમને ભણાવીશું. આપણું તો કામ પતી ગયું છે, હવે થોડી વાર ભણાય.
હું તો હોઈ દૂંગા.
હા તું હુઈ જા, પછી હું ટેસ્ટ લઉં સમજે તારો, બરોબર કે? હા હમણાં ટેસ્ટ લઉં એટલે ખબર પડી જાય કેટલો માર્ક્સ આવે ને કેટલું આવડે, બરોબર કે?
હેડ હેડ. સર, મમ્મી ટેસ્ટ હવે આવશે જુઓ.
હા ઓકે, ટ્યુશન જવાનું છે ને, હા એટલે ખબર પડી જશે.
શુક્રવારે આવશે તમારી. હું
તો ગાઈઝ બને રહો બ્લોગમાં અને જોતા રહો અમારો વિડીયો.
હા, અમને બોલો.
તો ગાઈઝ થઈ ગઈ છે સાંજ અને આ તો સવારની સાડી પહેરી છે, કંઈ કાઢી નથી, કાઢવાનો ટાઈમ પણ મળ્યો નથી. બપોરે તો મારા અંશુભાઈને છે પેપર એસએસનું, એટલે એની તૈયારી કરાવી અને હવે ફરીથી આપણે સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હમણાંથી તો નથી કંઈ બહાર જવાતું કે નથી કંઈ ફરવા નીકળવાતું, કેમ કે છોકરાની એક્ઝામ ટાઈમ ચાલુ છે અને હજુ લગભગ આવું ને આવું રહેશે એક અઠવાડિયા સુધી. એક અઠવાડિયા સુધી આપણે ક્યાંય જઈ નહીં શકીએ કે કંઈ નહીં. અને એના પછી પણ છોકરાઓને એડમિશન ઓપન થવાના છે નવમા ધોરણના, એટલે એની પણ તૈયારી કરાવવી પડશે. અંશુ આવશે આઠમાથી નવમામાં, એટલે એની પણ આપણે તૈયારી ફૂલ કરાવવી પડશે. અને છોકરાઓ ગયા છે રમવા, તો હવે જઈને આપણે બોલાવીએ. અને જો સાંજનું વાતાવરણ પાછળ કેવું સુંદર મજાનું છે અમારે. એની લડાઈ ચાલુ હતી.
ના ના, આ તો not out કહેતો.
કોણ? અંશુ? અંશુ તો ના મન.
આઉટ જ કરે, શું શું not out કરે?
હા તું આઉટ કે કોણ આઉટ?
મને બે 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 મેં આઉટ કરે એક.
તે આઉટ કરે. અને બગુડી બગુડી ના આઉટ થઈ કે ના થઈ?
માઈક આંગલી લેફ્ટી.
બાપુને તો લેફ્ટી રમત દીધી હતી અમે.
કેવું રમે પેલું વિરાટ કોહલી, કેવું રમે બાબુ? કરજી કરજી. આ
એ બીજી રીતે
હા, જો જો જો, પડીએ જાય આખા ભમી તો. જો તમે લાકડાનું બેટ આલ્યું હોય તો તમે શું કરો? હે, મુંબઈથી ગાડી ઉપડી રે હો દરિયા લાલા, ક્યાં ઉપડી ગાડી? ગાડી ક્યાં ઉપડી છે?
બર્થડે માં જો, બર્થડે માં.
બંકો બંકો તૈયાર થઈને ચાલ્યા છે. હવે તો બાબલો બની ગયા છે એટલે આ તૈયાર થઈને ઉપડી ગાડી, આ તૈયાર થઈને ઉપડી ગાડી. હે,
શું ગાડી પર કવર લઈ લેજે.
ગાડી લઈને જાવું હે?
હવે
હા હા હા, જાણે જાન જોડીને જવાનું એમ. જો કે તૈયાર થયા વરરાજા. સકન જોઈ કરજો આમ તલવાર લઈને.
આપણે બનાવશો ખાવ.
Lalit, Lalit
હવે મારે તલવારો કોઈ નહીં લેવી.
એ મમ્મી, એ મમ્મી,
તમે નહીં લીધી એટલે કહું, કરજો કરજો આમ આમ કરીને ખાલી આમ.
મેં નહીં લીધી. એ લેવો કોક દાડો.
ના ના, ધીરે ધીરે આમ ફેરા ફરજો મૂકો. સકન જોઈને સાચર પેલું ચિમ્પાન્જી આડે ને પપ્પા શું હે?
એ મમ્મી, એ મમ્મી, હું જઉં પપ્પા હાથે.
તાર પપ્પાને કે લઈ જાય, મને શું કહે કે
નહીં જાવ.
તો આપણે ફાલુદો બનાવશો.
આ જા ફાલુદો ફાલુદો લોહી પી ગયો અઠવાડિયાથી. મને ગરબી લાગે બેટા, એવું બનાવતા અડધો કલાક થશે.
એવું એવું
તો નાસ્તો લાવી દેવો હોય હવે તો મગજ ના ખાતો.
શું
હવે નાસ્તો લાવી દેજે.
શેનો નાસ્તો લઈ દઉં?
નીચે નહીં દો.
શેનું પણ
હું પકોડી,
પકોડી ના ખવાય. હું મસ્ત બનાવું ભાખરી, ડુંગળી બટાકાનું શાક બનાવું અને થોડો ફાલુદો બનાવી આપું તમને.
ફાલુદો.
જાઓ દૂધની થેલી લેતા આવો બે ભાઈ. ચલો યલા જાવું પડે ને યાર.
અલ્યા યાર, પણ દૂધ પડ્યું નહીં.
ના, બપોરે આપણે નાની થેલી નથી લાવી ચા મેલવા માટે.
એટલે તો હું કહેતો હતો, પપ્પા માનતા નતા, બફેલો લાવી દો બે.
તો જા, ના બે દૂધની થેલી બે લેતા હવાર ચા કરવા માટે. આપણે અત્યારે ફાલુદો બનાવવા માટે.
હા, હું
ગો બેક, ગો બેક, જલ્દી જલ્દી જલ્દી. અહીંયા પેલા પૈસા લઈ જાઓ, પૈસા.
હું પાણી પીધું. હા, હું પાણી પીધું.
હવે રાજી શાંતિ થઈ હવે?
તું મને ખાવા આવી છે દાળ ભાત.
તો દાળ ભાત નહીં ખાવા બેટા, ટાટા.
આ પણ ભૂખ લાગી એ મને.
હાલ પણ હવે થાય જ છે. જો જલ્દી બનાવજો, ફાલુદો થઈ ગયા.
તું જલ્દી બનાવજે.
ઠરે થોડો. હા હા, ગરમ ગરમ ગાળ એટલે ખબર પડે.
હું મુઢામાં ગાલું ગરમ લાગે. આ આ વરા નહીં નીકળતી.
હા, તો ગાઈઝ આપણે પિન્સુની ફરમાઈશ ઉપર ફાલુદો બનાવી દીધો છે. ઘણા દિવસથી લાવ્યો હતો અને મગજ ખાઈ ગયો એટલે આજ ફાઇનલી બનાવવો જ પડ્યો. એક બાજુ દૂધ ગરમ કરી દીધું છે, એક બાજુ શાક થાય છે, એક બાજુ લોટ બંધીને હવે ફટાફટ રોટલી થાય છે. કેમ કે લાગે છે છોકરાઓને ભૂખ ભૂખ, એટલે પછી આપણે જમી લઈશું.
ભૂખ.
તો મિત્રો ફટાફટ રસોઈ બનાવી દઉં હું અને તમે આવી જાઓ.
હું હરગવો ભમાવું છું.
હા, તમે તલવાર ભમાવો, હરગવો ભમાવો, દંડી ભમાવો, બધું ભમાવો. અને કાલ પછી પેપરમાં પેન ભમાવજો.
હા, ના પેન્સિલ.
હા હા, પેન્સિલ.
લઈ લે. સુધાર કઈ થાળી લેવાની?
એ લઈ લે.
તો ગાઈઝ, જો અમારું તો જમવાનું રેડી થઈ ગયું છે.
પેલા આપણે આ શકશી.
પહેલું ચાખે.
ગરમ ને ગરમ એ.
ના હોય ગરમ.
Piece piece.
Piece.
તો એટલો બધો ગરમ નહીં.
ફ્રીઝરમાં મેલવાનો હોય.
ફ્રીઝરમાં મેરા પર પથરા જેવો થઈ જાય, આઈસ્ક્રીમ થઈ જાય, હવે ખાવાનું.
ખાઈ જૂંગા.
ગાઈસ, સરસ મજાનો ફાલુદો બન્યો છે જો, અને ડુંગળી બટાકાનું શાક અને રોટલી.
ખાલી બને છે હારો હો.
એટલે નહીં પીવે તું?
ઠંડ એટલે આ બે બે સાઈડ કેમ રોટલી કરી?
આ એ રોટલી હુકાઈ જાય, ત્યાં પંખો ચાલુ હોય ને એટલે. લો, ખાઈ લો. તો ગાઈઝ, આવજો, આઈ આવી જાઓ જમવા. આવજો નહીં, આવી જાઓ જમવા માટે. ચલો મિત્રો, અમે તો જમી લઈએ, તમે પણ આવી જાઓ અમારા ઘેર જમવા.
जाता है. Please welcome Dinesh Panchal.
Ready करिए कि कौन किसका अजीज होता है, कौन किसका रकीब होता है. ये रिश्ते नाते वहां होते हैं दिनेश भाई, जहां जिनका नसीब होता है. તો આપણે બધા ભેળા મળીને દિનેશભાઈના કેક સેલિબ્રેટ કરીએ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Dineshbhai, happy birthday to.
ખૂબ જ આશીર્વાદ આપી રહ્યા છે દિનેશભાઈ પંચાલ અને એમના સમગ્ર પરિવારને, વેલેન્સિયા પરિવારને, કે એમનું જીવન હંમેશા ખુશીઓથી હરીભર્યું રહે.
સો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.